gandhinagar ના mahatmamandir ખાતે આગામી દસ જાન્યુઆરીએ વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ માટે ગુજરાતના રોડમેપ પર સેમિનાર યોજાશે. આ સેમિનારમાં પ્રતિષ્ઠિત વક્તાઓ સંબોધન કરશે. આ અંગેની માહિતી આપતા ગુજરાતના આયોજન, સામાન્ય વહીવટ વિભાગના સચિવ રાકેશ શંકરે જણાવ્યું કે વાઇબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટ દરમિયાન વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ માટે ગુજરાતના રોડમેપ પર એક સત્રનું આયોજન કરવામાં આવશે. દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ માટે આયોજિત આ સેમિનાર ગુજરાતના ભવિષ્ય માટેના રોડમેપ વિશે મુખ્ય હિતધારકો વચ્ચે વિચારોનું આદાન પ્રદાન કરવા અને રાજ્યની પ્રગતિના માર્ગને પ્રોત્સાહન આપવા માટે એક મંચ તરીકે કામ કરશે.
For Viksit Bharat at the rate two zero four seven. Vibrant Gujarat Global Summit અંતર્ગત દસ જાન્યુઆરી બે હજાર ચોવીસના માં બપોરનું જે સેશન છે, અઢીથી સાડા પાંચ કલાક સુધી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે ગુજરાતના રોડમેપ ઉપર એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ ઓગસ્ટ બે હજાર એકવીસમાં સ્વતંત્રતા દિવસના સંબોધન દરમિયાન આગામી પચીસ વર્ષ એટલે કે બે હજાર સુડતાલીસમાં આપણા દેશની આઝાદીના સો વર્ષ પૂર્ણ થાય છે, એને અમૃતકાલ તરીકે ઉલ્લેખ કર્યો છે. વાઇબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટ દરમિયાન આ સેમિનારમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસ તરફ લઈ જવામાં ગુજરાતની ભૂમિકા પર ચર્ચા કરવામાં આવશે. આપણે જ્યારે સ્પીકર્સની વાત કરીએ છીએ તો સેમિનારમાં સુશ્રી નિર્મલા સીતારમણજી, ફાઇનાન્સ મિનિસ્ટર, ભારત સરકાર અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિ રહેશે. સાથે જ સેમિનારમાં મુખ્ય નીતિ ઘડવૈયાઓ સાથે વિવિધ ક્ષેત્રોમાં નામાંકિત સંસ્થાઓના પ્રતિષ્ઠિત વક્તાઓ પણ ઉપસ્થિત રહેશે.